ભરુચના ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા યોજાઈ રહેલ વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે ભરૂચના ભોલાવ એસટી બસ ડેપો ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓના સહયોગથી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ બસ ડેપોની દિવાલ પર સુંદર ચિત્રકામ કર્યું હતું, જે મુસાફરોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
હું the progressive શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે અમે ભોલાવ બસ સ્ટેશન ખાતે વોલ પેઇન્ટિંગ કરવા આવેલા છે. અમારો વિષય સ્વચ્છતા અભિયાન છે.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડે ટુ ડેની એક્ટિવિટીમાં આજરોજ વોલ પેઇન્ટિંગના કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બસ સ્ટેશનની વોલ ઉપર તેઓને મનમાં જે મુજબના પ્રાકૃતિક ચિત્રો આવે છે તે પ્રમાણે પેઇન્ટિંગ કરવાનું કામ હાથ ધરેલ છે.